એ ભાઈ મજા, મારો રામ ખમા કરશે. લે ભાવેશભાઈ. સભાવાળું ભાઈ ભગવાન આગળ દરેકની જય હે ભાઈ. એ ભાઈ ખૂબ મજા, સતરાડાના રબારી
બાપો માતા બાપો
ખૂબ મજા રહે ભાઈ,
કુખમાં તને બેનડી.
ખૂબ મજા ભાઈ. એ મારી સભાવાળું, મારી નાતના મહેમાનો,
મામા
બાપા
મારા કકુભાઈ લેબોચના રોમ ખમા કરશે ભાઈ.
બાપો કાકુ બાપા
એ ભાઈ
બાપો
ખૂબ મજા બાબુ.
મામા મા તારો આધાર મારી તું અમારો માવતર મળી.
રબારીઓ, ઈશ્વર મગન કુર્સી સભાના મહેમાનો,
ભાઈ ભાઈ
બાપો
એ મારી ગોમા ગોમાની વસ્તી ખૂબ મજા છે ભાઈ, લાખાભાઈ,
ખમા
મામા
મારા કકુભાઈ લેબોચના રોમ કમાગું છું.
બાપો
ખમા માતા ખમા
મુન મજાર મારી મજા
બાપો
ખમા માતા ખમા
મુંડે ડોલના ચોકની કકુઆઈ ભલે
ભલે
ગોવાદ મારી ગાય દીકરી મજા ભાઈ.
બાપો
મળી
અરે વાહ મલારાય મોલની બાવળિયા ડેરી લો
બાપો બાપો
ના
મારો
બસ.
મારા મુખા મહેમાનો,
બાપુ.
હું તમારી છું, તમે મારા કકુલા છો.
હા.
તમને મારા રહેતા આવડશે તો મને તમારી રહેતા આવડશે.
મળી.
હા.
એ ભાઈ બાબુ કુર્સી નાગજી રડનાર ભર્યું મારી 18 નાતને મજામાં મલા રાયમોલની માતા ખમાગો છું.
હા.
આજ મારો બીજનો દાડો છે. આ લાખા જે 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 વસ્તી અશોક બળદેવ કોંજી મારા દેવના મહેમાનો થઈને આયા છો ગમસી, એનું પરમણ હું કકુભાઈ માતા દરેકનું રાખ્યું. રબારીઓ, હું કહેતો હરી વેગડા ભાઈ, પણ જેના જેના જેને મારો ભરોસો કર્યો છે એની આબરૂ ભવો ભવ રાખ્યું.
માં. ભાઈ ભાઈ.
મારા કકુભાઈના રોમ કહેશે નવાના રબારીઓ, નવાના પ્રજાપતિઓ.
બાપુ બાપુ.
આવું હું ડેડોલના ચોકની માતા પૂછું ભાઈ.
ખમા તને.
એ ભાઈ સભાના મહેમાનો, ગોવન બાગ ગોવિંદ નાગજી, મારા દેવના મુઘા મોનીતા મહેમાનો,
મામા. મળી.
તમે મને કકુને ભણાવ્યું છે. વહેલા મોડું થઈ ગયું છે સભાના મહેમાનું, પણ બાપુ મારા જે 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 મારા ઓકડે બેસી ગયેલું છે એના હો વર આવશે તો મારા ઓકડા મારા વગર ખુલવાના નહીં.
મામા ધન ધન તને. ભાઈ ભાઈ. તને.
પાવળિયા વગર પોમડી લાયાલની માતા
બાપુ બાપુ.
ખમા તને.
લખા મુખ કુવાઈ
ઓ.
લખા વડે મુખ કુ બેઠી નિશાન આલી નાઈ તૈણ પૂરા કર્યા કે નહીં કર્યા? ભાઈ લાખા, હું વડા આવીને હું બોલી હતી આનું આ ઝાડવું, માતા એવું બોલી કે ત્રણ નિશાન આલું તો વડોના બાળસના ઘર બેહી ગઈ નતો.
મામા મામા મામા
હાચી આ ત્રણ પૂરો કરી દીધો કે નહીં?
માં કરે.
તો બાકીના ઓકડા જવાબદારી મારી છે પૂરા કરવાની અને મને હાચવવાની જવાબદારી તમારી છે.
ધન તને.
માં વિશ્વાસ છે તારો.
આવું ડેડોલના ચોકની માતા કોશું ભાઈ.
માં માં
ભાઈ કોઈ હંગાત કરનાર ના હોય એનો હંગાત હું કરનારી છું. ભાવાળું કોઈ મોદાના સમાચાર ના લે એના હું લેનારી છું.
માં
મામા
સભાના મેમનું પણ મારા તમને રંગ લાગશે,
માં
બાપુ
તમને મને ઓળખતા આવડશે
ખમા તને.
તો લાખાભાઈ હું દરેકને ઓળખતા આવડશે. સભાના મેમનું હું કહેતો હરી વેગડા છે ભાઈ, પણ અત્યારે ડેટોલની ગાદી ધોળતી છું બોન ખમા.
મામા
અન મારા કકુભાઈ લેમોજના રોમ કહેતા છે તો આયાનું પરમણ દરેકનું રહે.
મળી
એ રાજસ્થાનના માળીઓ આયા છે એનું પરમણ ન રાખું મારું નામ કકુભાઈ ના કહેવી.
માં માં
અવળિયા વગાડલો કકુભાઈ
બાપુ
ભલે માતા ભલે.
સદાભાઈ રજપૂત મુવાલનું દેરું વાયુ લે. હું કોઈ હાથ ઘાલનાર ના હોય બારવટ ખેલનારી કકુભાઈ લે. એ સભાના રબારી મારી વસ્તીના મજા,
બાપુ
બસ.
મારા મુઘા મહેમાનું સભાવાળું. અત્યારે હું કકુભાઈ માતા કહેતી છું ભાઈ સભાવાળું. એ ગોમા ગોમાના રબારીયું અત્યારે મારી વસ્તી ટકર ટકર જોઈ રહી છે.
બાપુ
અને હું ડેટોલના ચોકની માતા આવી છું. આ દાડા સુધી જે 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 બોલીને આવીશું બનાવ્યા વગર નહીં. નાગજીભાઈ ખૂબ મજા ભગવાન આગળ. સભાવાળું તમારી મારી શરત છે કોસા
ખમા
મળી
એનું પાર પાડ્યા વગર રહી નહીં.
મામા
સભાવાળું સભાના મેમણું છે પંજી મારા કકુભાઈ લેબોજના રોમ એવું કે છે કે જેનું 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 મારા દેવ પાસે વાતો પડી છે એ મોડા વહેલું જાહે પણ પૂરું જરૂર કરી આલ્યું ભાઈ, એવું મારા મોટનું રોમ કે છે ભાઈ.
માં ઘણો છે.
દીપા તારી વેળા હારી, તારા ઘર ખમાકું છું.
ખમામાં.
દીપા,
લો મોતીભાઈ.
હું તો પેલું ભોખનારી માતા છું, જેના ભરોસે આવે એનું દેરું છું.
હાચો ભાઈ. મામા.
દીપા,
એવું પડે કોણ?
સભાના રબારીયું
મળી.
દીપાભાઈ,
હાચો માં.
તારા હંગાત દીપા બાડમેર આવી.
હાચો માં.
તાર ધણીનું ઘર નતું જોયું. મેં માતા એવું બોલી હતી,
હાચો ભાઈ.
ચાલુ ગાડીમાં એવું બોલી હતી, ઘર હજી મારા ભુવે નહીં પાડ્યું, પણ ઘેર આવું એટલે નિશાન મેળવી આલું અને એના ઢાબા ઉપર ચડવું એટલે અડધું મરસું તૂટેલું પડ્યું હોય તો આ નાકું સાચું નકે નહીં,
હાચો ભાઈ. હાચો ભાઈ. હાચો ભાઈ. હાચો.
વાહ વાહ.
નક વળતું આની આ ગાડી પાછું વગર ડીઝલે જતું રહેવાનું, ભાડું નહીં લેવાનું, એવું બોલી હતી ને દીપા.
ધન માતા ધન. હાચો ભાઈ. વાહ.
અને તાર મારા ભુવે ઢાબે ભાડે નતો, ભૂણિયા ગોમ નતું જોયું અને તમને ત્રણ ખૂણે ફેરવ્યા અન મારા ભુવા ધૂણવા બેઠા ને હું બોલી ગયેલા, હવે હું બોલી હતી તપાસ કરી આવો અને આ વસ્તુ ના મળે તો આજથી ધૂણવું બંધ કરી દેવું.
હાસુ હાસુ.
હાચો ભાઈ.
અરે
હાચો.
આ દીપા અડધું તૂટેલું મરસું લઈને આલ્યું તું ને,
હાચો ભાઈ, લાયો તો વાહ.
આની આ માતા છું.
વાહ વાહ.
મળી મળી.
સભાવાળું મારા વિશ્વા કરી દ્યો અને મારા વિશ્વાઈ સભાના રબારીઓ 5000 કિલોમીટર ફરી વળો
હાચો ભાઈ.
હાસુ હાસુ.
અને કોરસી હોયથી કકુનો વિશ્વા હોધળો હોય ને વસમાં ટેક ના તૂટે તો રાતના 12 વાગે ખડો થઈને ઊભી નારું હોમે સાથી જ મારું નોમ માતા ના કહેવી.
વાત સાચી છે. ખમા.
ભક્તો મજા
બાપુ.
અરે
મોમ્યાણા ખમનારી માતા નહીં,
ભાઈ ભાઈ.
હાસી હાસી.
કુર્સી મેણું મારે દાડે સો કેસર હું ગોતનાર માતા છું. મને મેણું મારી જા એ દાડા બાપુ હું ઘરના ખૂણા જોવા રહેતી નથી. સભાવાળું.